નમસ્કાર દોસ્તો, Dr. Nihal Patel ગુજરાતીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ડેન્ગ્યુની બીમારી અને ડેન્ગ્યુની બીમારીમાં પપૈયાના પાનનો રોલ છે કે નહીં એના વિશે માહિતી મેળવીશું. મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનમાં દર વર્ષે વગર ઇન્વિટેશને આવનાર આ એક ઘાતક બીમારી છે, જે ઇડિપ્સ ઇજિપ્તી નામના મચ્છરથી થાય છે. ડેન્ગ્યુ ક્યારેક કોઈકને થાય એટલે પપૈયાના પાન, કીવી, ડ્રેગન ફ્રૂટ ખાવા કે નહીં એ આજની તારીખનો સળગતો પ્રશ્ન છે. તો ચાલો વૈજ્ઞાનિક રીતે આ બાબતને સમજીએ. આપણે આ બાબતને ત્રણ તબક્કામાં સમજીશું. નંબર 1, ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ ઓછા કેમ થાય છે? નંબર 2, પ્લેટલેટ્સ કઈ રીતે બને છે? અને નંબર 3, પ્લેટલેટ્સ વધારવા માટે પપૈયાના પાનનો રોલ છે કે નહીં? તો સૌપ્રથમ ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ ઓછા કેમ થાય છે? નંબર 1, ડેન્ગ્યુનો વાયરસ બોન મેરોને સપ્રેસ કરે છે, તેથી મોટા ભાગના કેસમાં પ્લેટલેટ્સ ઓછા થાય છે અને ક્યારેક તો શ્વેતકણો અને રક્તકણો પણ ઓછા થાય છે. નંબર 2, ડેન્ગ્યુની બીમારીના એક્ટિવ સ્ટેજમાં ડિસ્ટ્રક્શન થવાથી પ્લેટલેટ્સની સંખ્યા ઘટે છે. નંબર 3, ડેન્ગ્યુની બીમારીમાં ઇમ્યુનોલોજી ચેન્જ થવાથી પણ પ્લેટલેટ્સ ઘટે છે. તો હવે આપણે એવું સમજીશું કે પ્લેટલેટ્સ કઈ રીતે બને છે. આપણા શરીરમાં મેગાકેરિયોસાઇટ સતત પ્લેટલેટ બનાવ્યા કરે છે, કારણ કે પ્લેટલેટનું આયુષ્ય 7થી 10 દિવસનું જ હોય છે અને આપણા શરીરમાં નવા પ્લેટલેટ બનવા માટે 72 કલાકની જરૂર પડે છે. આ મુજબ તો સતત 100 બિલિયન પ્લેટલેટ્સ બનાવવાની જરૂર રોજ પડે છે. પ્લેટલેટ્સ બનાવવા માટે વિટામિન B12 અને આયર્નની જરૂર પડે છે. વિટામિન B12 માટે દૂધ, ચીઝ, ઈંડા, ફોર્ટિફાઈડ સિરિયલ્સની જરૂર પડે છે, જ્યારે આયર્ન માટે ચિકન, સીફૂડ, બીન્સ, પાલક, ગોળ, ખજૂર તેમજ ફોર્ટિફાઈડ સિરિયલ્સવાળા ખોરાકની જરૂર પડે છે. તો આવો ખોરાક લેવાથી રિકવરી ફેઝમાં પ્લેટલેટ્સનું લેવલ જલ્દીથી વધે છે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, પ્લેટલેટ્સ વધારવા પપૈયાના પાનનો રોલ છે કે નહીં? ચાલો હવે બીમારીના લક્ષણો વિશે અને સાથે સાથે પપૈયાના પાનનો ફાયદો થાય છે કે નહીં તેની વાત કરીએ. દોસ્તો, તમે જેમ ફિગરમાં જોઈ શકો છો એ પ્રમાણે જ્યારે પણ મનુષ્યને મચ્છર કરડે તેના 3થી 7 દિવસ બાદ, કે જેને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવામાં આવે છે, એ સમયગાળામાં દર્દીને સૌપ્રથમ ડેન્ગ્યુના લક્ષણો જોવા મળે છે. શરૂઆતના 3થી 4 દિવસને ફેબ્રાઇલ ફેઝ ગણવામાં આવે છે, જેમાં તાવ, ઉલટી, પેટમાં દુખવાનું, શરીરમાં પાણી ઘટવું, શરીરનો દુખાવો, માથાનો દુખાવો જેવા લક્ષણો જોવા મળે છે. પછીના 3 દિવસ એટલે કે 5થી 7મા દિવસોને ક્રિટિકલ ફેઝ ગણવામાં આવે છે, કે જેમાં દર્દીનું બ્લડ પ્રેશર ઘટવું, બ્લીડિંગ થવું, પ્લેટલેટ્સ ઝડપથી ઓછા થવા, પેટમાં અને ફેફસામાં પાણી ભરાવું જેવા લક્ષણો જોવા મળે છે. ત્યાર પછીના 4 દિવસ એટલે કે 7થી 10મા દિવસે રિકવરી ફેઝ શરૂ થાય છે, જેમાં દર્દીના લક્ષણો ધીમે ધીમે ઓછા થાય છે અને ધીમેથી ગાયબ થઈ જાય છે.
હવે આપણે પ્લેટલેટ્સ શું કામ ઘટે છે અને કઈ રીતે બને છે એ જાણી લીધું છે. ધારો કે કોઈ પેશન્ટ બીમાર પડ્યું હોય તો તેને પહેલા અથવા બીજા દિવસે લક્ષણો દેખાય છે અને ત્રીજા અને ચોથા દિવસે ડેન્ગ્યુનું નિદાન થવાનું છે. હવે શરૂઆતના 3થી 4 દિવસમાં ફેબ્રાઇલ ફેઝ ચાલતો હોય છે, જેમાં ખૂબ વધારે તાવ, ઉલટી, ઉબકા અને પેટમાં દુખવાનું શરૂ હોય છે. તો પોઈન્ટ નંબર 1, તો શું આ ફેઝમાં પપૈયાના પાન ખવડાવવા યોગ્ય છે કે જેનો સ્વાદ ખૂબ કડવો હોવાથી પાછું ઉલટી ઉબકાનું પ્રમાણ વધી જાય છે? અને ધારો કે જો પપૈયાના પાન ખવડાવી પણ દીધા અને એકવાર માની પણ લઈએ કે દર્દીએ પપૈયાના પાન પચાવી પણ લીધા, તો પણ નવા પ્લેટલેટ્સ બનવા માટે ઓછામાં ઓછા 3 દિવસનો સમય લાગશે, એટલે કે બીમારીનો 7મો કે 8મો દિવસ ચાલતો હશે. અને 8મા દિવસથી તો ઓલરેડી રિકવરી ફેઝ શરૂ થાય છે અને પ્લેટલેટ ઝડપથી વધવાનું ઓટોમેટિકલી શરૂ થઈ જાય છે. તો પ્લેટલેટ્સ વધવાનું કારણ રિકવરી ફેઝ હોઈ શકે, નહીં કે પપૈયાના પાનનો ફાયદો. પોઈન્ટ નંબર 2, પ્લેટલેટ્સ વધવા માટે વિટામિન B12 અને આયર્નની જરૂર પડે છે. પપૈયાના પાનમાં ફ્લેવર્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે અન્ય ફ્રૂટ્સ અને વેજીટેબલ્સમાં પણ જોવા મળે છે. તો માત્ર પપૈયાના પાનથી પ્લેટલેટ્સ વધારવાના વિચાર કરતા મેક્સિમમ ફ્રૂટ્સ અને વેજીટેબલ ખાવા પણ એટલા જ જરૂરી બને છે. પોઈન્ટ નંબર 3, પપૈયાના પાનથી ક્યારેક એલર્જીક રિએક્શન અને પેટમાં ગરબડ થાય છે. બીમાર દર્દીમાં એક નવી તકલીફ ઉમેરવાનો કોઈ પણ મતલબ નથી. પોઈન્ટ નંબર 4, જો દર્દીને dengue હોય અને પપૈયાના પાનથી પ્લેટલેટ વધશે એવું જ માનીને દર્દી પાન ખાવા માંડે તો તે દર્દી હોસ્પિટલમાં નહીં જાય અને બેફિકર બની જશે. જેથી કરીને જો બીમારી ક્રિટિકલ ફેઝમાં વધશે તો દર્દીને ઘરે તકલીફ થશે અને ઘરે કોઈ પણ મેડિકલ ઓબ્ઝર્વેશન નહીં થાય. પોઈન્ટ નંબર 5, પપૈયાના પાનથી પ્લેટલેટ્સ વધે છે એવા કોઈ રિસર્ચ હજુ સુધી મોટા પાયે થયા નથી. ઘણા રિસર્ચમાં કોઈ ફાયદો દેખાતો નથી અને ઘણા રિસર્ચમાં સાધારણ પ્લેટલેટ્સ વધે છે એવું તારણ નીકળ્યું છે. અને ઘણા રિસર્ચમાં પ્લેટલેટ્સ વધારવા માટે પપૈયાના પાન સિવાયના ઘણા બધા કારણો હોઈ શકે એવું માનવામાં આવે છે. મોટાભાગના રિસર્ચ એલોપેથિક ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવે છે અને યુએસએ અને યુરોપના દેશોમાં ડેન્ગ્યુની બીમારી વધુ થતી ન હોવાથી આવા રિસર્ચ ઓછા થયા છે. પોઈન્ટ નંબર 6, જો પપૈયાના પાનથી પ્લેટલેટ્સ વધતા હોય તો આઈટીપી નામની બીમારી, ઝેરી મેલેરિયા અને અમુક કેન્સરમાં તેનું પ્રમોશન કેમ નથી થતું? આ બીમારીમાં પણ પ્લેટલેટ્સ ઘટે છે, કારણ કે dengue એક સેલ્ફ લિમિટિંગ વાયરલ બીમારી છે જે જાતે જ મોટી ભાગે સારી થઈ જવાની છે. જ્યારે ઝેરી મેલેરિયામાં જો સારવાર ન મળે તો દર્દીનું મૃત્યુ નિશ્ચિત જ છે. તેથી ચાલે તો તીર નહીં તો તુક્કાની પોલિસી લઈને ડેન્ગ્યુમાં પપૈયાના પાનનો ખૂબ ફાયદો થાય છે એ સ્વીકારવું જોઈએ નહીં.
પોઈન્ટ નંબર 7, પપૈયાના પાન અને પ્લેટલેટ્સને લગતા ઘણા એડવાન્સ, મોટા પાયે વૈજ્ઞાનિક ડેટા, સર્વેલન્સ અને રિસર્ચની જરૂર છે, પછી જ કોઈ સ્ટેટમેન્ટ સ્વીકારવું યોગ્ય છે. ત્યાં સુધી તો પપૈયાના પાનનો ફાયદો કદાચ થતો હશે એવી સ્વીકૃતિ સાથે મેડિકલ સપોર્ટ ટીમની સલાહ લેવી જરૂરી બને છે. પોઈન્ટ નંબર 8, WHOની ગાઈડલાઈન મુજબ પ્લેટલેટની સંખ્યા 10,000થી નીચે જાય અને જો બ્લીડિંગના કોઈ લક્ષણો દેખાતા ન હોય તો પણ પ્લેટલેટ્સ ઇન્ફ્યુઝનની જરૂર પડતી નથી. તો પછી 60,000, 70,000 કે 80,000 પ્લેટલેટ્સ હોય તો કડવા પપૈયાના પાનનો રસ પીવડાવીને દર્દીને શું કામ હેરાન કરવા? તો દોસ્તો, તમે આ વિડીયો બાદ કોઈને પપૈયાના પાન ખાવાની સલાહ આપશો કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી લખજો. તો દોસ્તો, ઇન કન્ક્લુઝન, ડેન્ગ્યુમાં પપૈયાના પાનનો કોઈ ખાસ ફાયદો થતો નથી. જો તમે હજુ પણ પપૈયાના પાનનો ફાયદો ગણતા હોય તો મેડિકલ સપોર્ટ ટીમની સલાહ સાથે સારવાર ચાલુ રાખો, તેને ભૂલમાં પણ બંધ ન કરો. Thank you.